અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના માણેકવાડા ગામે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા યોજાઈ હતી, જેને ધારાસભ્ય જેવી કાકડિયાએ પ્રસ્થાન કરાવ્યું હતું. મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ સહિત લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. બગસરા તાલુકાના માણેકવાડા ગામે તાલુકા કક્ષાએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રશાંત ભિંડી મામલતદારની આગેવાની હેઠળ પ્રાથમિક શાળા માણેકવાડા ગામેથી તિરંગા યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. સરકાર દ્વારા સ્વાતંત્ર્ય દિન પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસ સુધી હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગની થીમ પર ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે હેતુથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવતા તેમાં વિદ્યાર્થીઓ, પોલીસ કર્મચારીઓ, વહીવટી તંત્રના વિવિધ વિભાગોના કર્મચારીઓ, તાલુકા શહેર ભાજપના હોદ્દેદારો તેમજ ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. જ્યારે તિરંગા યાત્રા પ્રાથમિક શાળા માણેકવાડાથી શરૂ થઈ રામજી મંદિર, શંકર મંદિર, ગ્રામ પંચાયત થઈ પ્રાથમિક શાળા ખાતે પૂર્ણ થયેલ હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.